નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Vidyasetu IAS. આપણા આગલા લેક્ચરમાં જોયું કે યુરોપિયનનું આગમન, એમાં કેવી રીતે યુરોપીય શક્તિમાં સર્વોચ્ચ સત્તા તરીકે બ્રિટિશ ઉભરી આવ્યા હતા અને આ જ બ્રિટિશ હવે ભારતની અંદર કેવી રીતે સામ્રાજ્યની સ્થાપના કરે છે એ આજના લેક્ચરમાં જોશું. તેમાં ખાસ કરીને આજના લેક્ચરમાં આપણે બંગાળ વિશે ભણશું. પરંતુ એની પહેલા એ જાણવા જેવું છે કે ભારતમાં જ્યારે બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપના થઈ રહી હતી ત્યારે ભારતની પરિસ્થિતિ કેવી હતી અને બ્રિટનમાં થઈ રહેલ સામાજિક આર્થિક પરિવર્તનો કે જે ભારત સામ્રાજ્યમાં ની સ્થાપનામાં સહાયક થયા તેના વિશે આપણે ભણશું. તો આજના લેક્ચરમાં સૌથી પહેલા આપણે બંગાળ વિશે જાણશું. તો બંગાળમાં કેવી રીતે 1751માં હુગલી ઉપર વેપારી કેન્દ્રની સ્થાપના કરીને શરૂઆત કરે છે અને પ્લાસી અને બક્સરના યુદ્ધ દ્વારા બંગાળ ઉપર નિયંત્રણ કરે છે, જે બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપનાનો પાયા શરૂઆત થાય છે. તો હવે આપણે ભારતની પરિસ્થિતિઓ કેવી હતી એના વિશે ભણીશું, બરાબર? તો સૌથી પહેલા એ સમયે મુઘલ સામ્રાજ્યનું વિઘટન થઈ રહ્યું હતું. 1707માં ઔરંગઝેબના મૃત્યુ પછી મુઘલ સામ્રાજ્યનું વિઘટન થઈ રહ્યું હતું. તો એ જ સમયે ભારતમાં ક્ષેત્રીય શક્તિઓ ઉભરી આવતી હતી, નવા નવા રાજ્યો ઉભરા હતા. એના કારણે શું થયું? નવા રાજ્યો અસ્તિત્વમાં આવ્યા તો એ બધા એકબીજા સાથે સંઘર્ષો કરતા હતા. તો આ જ નવા રાજ્યો પોતાના મહેસૂલ જે મુઘલ સામ્રાજ્યને મળતો હતો એ બંધ થઈ ગયો, તો કેન્દ્રીકૃત સત્તા નબળી પડે. તો સાથે સાથે આ જ નવા રાજ્ય પોતાના માટે નવા મહેસૂલ આધાર તૈયાર ના કરી શક્યો, તો બીજી બાજુ આવક માટેના નવા સોર્સ તૈયાર ના કરી શક્યો. તો બીજી બાજુ તેમની અદૂરદર્શિતા કે જે બ્રિટિશને ફક્ત વેપારી જ સમજતા હતા, જેનો ફાયદો એક મૂડીવાદી પદ્ધતિથી યુક્ત બ્રિટને લીધો. બીજી બાજુ આ મુઘલ સામ્રાજ્યનું જ્યારે પતન થયું એ નાદિર શાહનું આક્રમણ પણ જવાબદાર ગણી શકાય દોસ્તો. આમ આ જે ભારતની પરિસ્થિતિ હતી એનો ફાયદો બ્રિટને ઉઠાવ્યો. હવે આપણે ભારત અને બ્રિટિશની તુલના કરી લઈએ. ભારતમાં નિરંકુશ રાજતંત્ર હતું, તો સાથે સાથે મુઘલ શાસક અયોગ્ય હતા. ઔરંગઝેબ પછી જેટલા બી ઉત્તરાધિકારી આવ્યા બધા અયોગ્ય હતા, જેના કારણે ક્ષેત્રીય રાજ્યનો ઉદ્ભવ થયો, જે આર્થિક અને સૈનિક રીતે સક્ષમ ન હતા. બીજી બાજુ આ જ રાજ્યો આધુનિક ચિંતનથી યુક્ત ન હતા, તેમનામાં કૂટનીતિક ક્ષમતા પણ ન હતી. તેઓ ક્ષેત્રીય દ્રષ્ટિકોણથી હાજર હતા, જેના કારણે રાષ્ટ્રવાદી ભાવનાઓ પણ ન હતી.
તો સામે બ્રિટિશ સંવૈધાનિક રાજતંત્ર હતું, જ્યાં ઉદારવાદી સરકાર હતી, જે જનતા દ્વારા ચૂંટાયેલી હતી. તો સમગ્ર યુરોપમાં પ્રબોધન અને પુનર્જાગરણની ચિંતનથી યુક્ત હતું. એના કારણે વૈજ્ઞાનિક ક્રાંતિ, વૈચારિક ક્રાંતિ, ઔદ્યોગિક ક્રાંતિના સમયમાંથી પસાર થઈ રહી યુરોપ. તો આ બધાનો સૌથી વધુ ફાયદો બ્રિટિશને થયો હતો, તેથી તે આધુનિક હતા. તો આ કહી શકાય કે એક સામંતી સંરચના પર આધુનિક રાજ્યની વિજય કહી શકાય. તો હવે આપણે શોર્ટ ફોર્મમાં બ્રિટનમાં થઈ રહેલ સામાજિક આર્થિક પરિવર્તન ટૂંકમાં જોઈ લઈએ આપણે. પ્રબોધન, પુનર્જાગરણ, ધર્મ સુધાર આંદોલન, જેના કારણે થયું શું? તાર્કિક ચેતનાનો વિકાસ થયો, મધ્યમ વર્ગનો ઉદય થયો અને ત્યાં રાષ્ટ્રીયતાનો વિકાસ થયો. તો બીજી બાજુ ભારતમાં ક્ષેત્રીય દ્રષ્ટિકોણ હાજર હતો, સંવૈધાનિક રાજતંત્ર હાજર હતું, જેના કારણે ઉદારવાદી સરકાર આવી. તો વ્યવસાયિક ક્રાંતિ થઈ, મૂડી નિર્માણનું કાર્ય થયું, જેના કારણે મશીનીકરણને પ્રોત્સાહન મળ્યું. તો આખરે ઔદ્યોગિક ક્રાંતિ થઈ. ઔદ્યોગિક ક્રાંતિ માટે કાચા માલની જરૂરિયાત ઊભી થઈ અને ઉત્પાદિત વસ્તુઓના બજાર માટે સામ્રાજ્ય વિસ્તાર કરવો અનિવાર્ય થયો. એ જ ક્રમમાં બ્રિટિશ સ્થાપના માટે પ્રેરણા મળે. તો આ જ સંવૈધાનિક રાજતંત્ર બ્રિટનની ગૌરવપૂર્ણ ક્રાંતિનું પરિણામ છે. બ્રિટનની અંદર સંસદને કોઈ હિંસા વગર માન્યતા મળી છે. બાકી અન્ય દેશોમાં ક્રાંતિ થઈ, હિંસા થઈ ત્યારે સંવિધાનિક રાજ્યની સ્થાપના થાય છે, જ્યારે બ્રિટનમાં શાંતિપૂર્ણ રીતે ગૌરવપૂર્ણ ક્રાંતિ થાય છે અને સંવૈધાનિક રાજતંત્રની સ્થાપના થાય છે. આના કારણે જ બ્રિટનમાં ઉદારવાદી મૂડીવાદી પરિવર્તનના સમયમાંથી પસાર થયું, જેના કારણે આધુનિક શિક્ષણથી યુક્ત થયો. આ આધુનિક શિક્ષણના કારણે બ્રિટનમાં આધુનિક શિક્ષણથી યુક્ત થયા, જેના કારણે ટેકનોલોજીનો વિકાસ થયો હતો. બીજી બાજુ ભારતમાં ટેકનોલોજીકલ પછાત હતું. તો આ સમગ્ર પરિબળોના કારણે ભારત વિજયમાં બ્રિટનને સહાયતા થઈ હતી. હવે આપણે બ્રિટનને સામ્રાજ્યવાદી સ્થાપનામાં બંગાળ ઉપર નિયંત્રણની પ્રક્રિયા વિશે, પણ બંગાળ જ કેમ? સૌથી પહેલા બંગાળ જ કેમ? એનું કારણો છે. આજનું જે બંગાળ છે, એ સમયનું બંગાળ, એ બંગાળ, બિહાર, ઓડિશા, બાંગ્લાદેશના ક્ષેત્રો, આજના જે બંગાળ, બિહાર, ઓડિશા, બાંગ્લાદેશના ક્ષેત્રો એ ટાઈમના બંગાળમાં સામેલ હતા. તો સમૃદ્ધ ફળદ્રુપ પ્રદેશ હતો, ખનિજ સંસાધનોથી સંપન્ન હતું, નૌ પરિવહન માટે બંદર હાજર હતા, જ્યાં નીલ, રેશમ, નીલ એટલે ગળો, ગળી, ગળી, ગળોની ગળી, રેશમ, કાપડ વગેરેનું નિર્યાત થતો હતો. બીજી બાજુ કાપડ માટેના ઉત્પાદન કેન્દ્રો હાજર હતા. સૌથી મોટું કારણ એ છે દોસ્તો, ક્ષેત્રીય શક્તિઓનો પડકાર ત્યાં હાજર નહોતો. જેવી રીતે દક્ષિણ ભારતમાં મૈસૂર, મરાઠા, નિઝામ જેવી ક્ષેત્રીય શક્તિઓનો હાજર હતો. બીજી બાજુ બંગાળ પર મુગલ નિયંત્રણ ઓછો હતો. આગ્રાથી દૂર પડે બંગાળ, તો નિયંત્રણ ઓછો હતો. આ બધા પરિબળોના કારણે બ્રિટિશને સરળતા રહી. તો હવે બંગાળ પર નિયંત્રણની પ્રક્રિયા ની શરૂઆત થાય છે, જે પ્લાસી અને બક્સરના યુદ્ધથી પૂર્ણ થાય છે, જે આપણે ક્રમિક રીતે ભણી લઈએ. ચલો, આ છે બંગાળ, આ નિઝામ, મૈસૂર, મરાઠા, કર્ણાટક, મદ્રાસ, પોંડુચેરી, ત્રાવણકોર. આ ક્ષેત્રીય શક્તિઓ બંગાળમાં શું ક્ષેત્રીય શક્તિઓ દક્ષિણ ભારતમાં હાજર હતી. આ રહ્યું બંગાળ, બંગાળ, બિહાર, ઓડિશા. આ મેપ ઉપરથી આપણે સમજી શકીએ. હવે જે બંગાળ હતું ને એ મુગલ સામ્રાજ્યનો એક પ્રાંત હતો. ત્યાં સુબેદાર હતો જે વહીવટી પ્રમુખ હતો, અને બીજો હતો દીવાન જે રેવન્યુ હેડ કહેવાતો. જ્યારે આ સુબેદાર હતો એ રાજ પરિવાર સાથે જોડાયેલો વ્યક્તિ હતો. હવે જ્યારે ઔરંગઝેબ મુગલ સમ્રાટ હતો એ સમયમાં બંગાળ ઉપર સુબેદાર અજીમ હુસૈન હતો. રાજ પરિવારથી જોડાયેલો હોવાથી દિલ્હી દરબારમાં રહેતો, જેના કારણે મુર્શિદ કુલી ખાન ઔરંગઝેબના સમયે વહીવટી અને દીવાની બંને સંભાળતો. આ જ અજીમ હુસૈન જોબ ચોડનાકને ગોવિંદપુર સુતાનાથી કલિકાતાની જાગીર આપી હતી. આને જ મિલાવીને ફોર્ટ વિલિયમની સ્થાપના કરવામાં આવી હતી. આગળ જતા 1717માં મુગલ સમ્રાટ ફરુખસિયરે મુર્શિદ કુલી ખાનને સુબેદાર પ્લસ દીવાન એટલે નવાબ બનાવી દીધો બંગાળનો. અહીંયાથી બંગાળમાં નવાબોનું વંશાનુગત શાસનની શરૂઆત થાય છે. આવી રીતે હવે શું થયું, બંગાળને એક નવાબોનું વંશાનુગત શાસનની શરૂઆત થઈ. બંગાળ મુગલ કેન્દ્રથી ધીમે ધીમે અલગ પડે ને એક અલગ રાજ્ય તરીકે ઉભરી આવે છે.
હવે આ જ મુર્શિદ કુલી ખાન જ્યારે બંગાળનો નવાબ બને છે ત્યારે કેટલાક મહેસૂલી સુધારા કરે છે, જેમાં પ્રથમ નંબરે છે નાના જમીનદારોની જાગીર સમાપ્ત કરી અને રાજકીય ભૂમિમાં રૂપાંતર કરે છે, પરિવર્તિત કરે છે, જેને ખાલસા ભૂમિ તરીકે કહેવાતે. બીજી બાજુ આ જ મોટા જમીનદારો જે હતા ને એને મહેસૂલ ઉઘરાવવા માટે બનાવી રાખ્યા, જેનો સહયોગ લેવા માટે. સૌથી મોટું છે ખેડૂતોને તકાવી, તકાવી એટલે ધિરાણ ઉપલબ્ધ કરાવ્યું કૃષિમાં સુધાર તરીકે. પરંતુ નાના જમીનદારોની જમીનદારી સમાપ્ત કરી તો વિદ્રોહ થાય. વિદ્રોહના કારણે તેને રાજધાની ઢાકાથી ક્યાં લઈ ગયા? મુર્શિદાબાદ બનાવી. હવે મુર્શિદ કુલી ખાન પછી અલીવર્દી ખાન આવે, જે 1740થી 56 સુધી રહે, જે યુરોપિયનની તુલના મધમાખીઓ સાથે કરે અને એવું કે જ્યાં સુધી મધમાખીઓને છેડે ને ત્યાં સુધી એ ડંખ ના ભરે. આવી રીતના યુરોપિયનની તુલના અલીવર્દી ખાન કરતો. અલીવર્દી ખાનને કોઈ પુત્ર ન હતા, પણ પુત્રીઓ હતી, જે નાની પુત્રીનો પુત્ર સિરાજુદ્દૌલા બાદમાં બંગાળનો નવાબ બને છે. તો દેખીતી વાત છે, અન્ય લોકો તેનો વિરોધ કરવાના છે. તો જેવો સિરાજુદ્દૌલા નવાબ બને છે એ સમયે નવાબ બનવાની સાથે જ તેનો વિરોધ ચાલુ થાય છે, જેમાં પુણ્યનો નવાબ શૌકત જંગ, ઢાકાનો નવાબ, માસી ઘસીટી બેગમ તેનો વિરોધ કરે છે. તો સાથે સાથે આ વિરોધીઓને અંગ્રેજો સંરક્ષણ આપે છે. તો નવાબની પરવાનગી વગર કલકત્તામાં કિલ્લાબંધી શરૂ કરી દે છે. પણ આ જે કિલ્લાબંધી પાછળ અંગ્રેજોનો મુખ્ય હેતુ શું હતો દોસ્તો? તો આ જ સમયે યુરોપની અંદર સપ્તવર્ષીય યુદ્ધ ચાલુ હતું, એના માટે સુરક્ષા માટે કલકત્તામાં કિલ્લાબંધી કરવામાં આવી, પરંતુ આ સિરાજુદ્દૌલાની પરવાનગી વગર કરવામાં આવી, જેના કારણે સિરાજુદ્દૌલાએ અંગ્રેજો વિરુદ્ધ કાર્યવાહી કરી અને ફોર્ટ વિલિયમ પર નિયંત્રણ કર્યું જૂન 1756માં. જ્યારે નિયંત્રણ તો કર્યું, પણ સાથે સાથે ત્યાં હાજર 146 અંગ્રેજ અધિકારીને એક નાના ઓરડામાં બંધ કર્યા. બીજા દિવસે સવારે ફક્ત 23 લોકો જીવિત બચ્યા, જેને અંગ્રેજ અધિકારી હિલવેલ બ્લેક હોલના કાંડથી નામથી ઓળખાવે છે. તો આ સમગ્ર મુદ્દાઓના કારણે જ પ્લાસીનું યુદ્ધની ભૂમિકા બંધાઈ જાય છે.
બીજી બાજુ આજ કલકત્તા પર ફરી નિયંત્રણ કરવા માટે મદ્રાસથી ક્લાઇવ, આ જ ક્લાઇવ જે કર્ણાટક યુદ્ધમાં ડુપ્લેને હરાવે છે, આ ચતુર ક્લાઇવને ફોર્ટ વિલિયમ પર નિયંત્રણ કરવા માટે ફરી બોલાવવામાં આવે છે અને નિયંત્રણ પણ કરે છે. પણ ઉપરોક્ત બધા કારણોથી અંગ્રેજો અને સિરાજુદ્દૌલા વચ્ચે ટકરાવની ભૂમિકા રચાઈ ગઈ હતી. હવે શું કરે છે ક્લાઇવ? જેવો બંગાળમાં આવે નિયંત્રણ કરી લે, પરંતુ ક્લાઇવ જે નવાબના અધિકારીઓ હતો એના પોતાના પક્ષમાં કરી લે અને નવાબની વિરુદ્ધ એક ષડયંત્ર રચે. અધિકારીઓમાં કોણ હતું? જે સેના પ્રમુખ હતો, જે સેનાપતિ કહેવાય, મીર બક્ષી મીર જાફર. મીર જાફરને કીધું કે તને નવાબ બનાવી દેવામાં આવશે, તું આવી જા અમારા પક્ષમાં. બીજી બાજુ માણેકચંદ કલકત્તાનો પ્રભારી, અમીનચંદ મૂડીપતિ, જગત શેઠ કલકત્તાનો બેન્કર, આ લોકો અંગ્રેજોના પક્ષમાં જતા રહ્યા. તો આખરે એ દિવસ આવી જ ગયો, 23 જૂન 1757. 23 જૂન 1757, બંગાળના નાદિયા જિલ્લાના ભાગીરથી તટ પર પ્લાસીમાં યુદ્ધની શરૂઆત થાય છે. આ યુદ્ધની શરૂઆત થાય, પણ યુદ્ધમાં પહેલેથી જ ક્લાઇવનું ષડયંત્ર, જેના કારણે મીર જાફર અંગ્રેજોના પક્ષમાં જતો રહે છે. તો એ જ સમયે નવાબ સિરાજુદ્દૌલાના મેદાનમાંથી પહેલા જ ભાગી જવું પડે છે અને અંગ્રેજોની વિજય થાય છે. હવે અંગ્રેજોની વિજય થાય છે, પણ આ યુદ્ધ નહીં પણ એક ષડયંત્ર જ હતું. જેવી અંગ્રેજોની વિજય થાય તો બંગાળનો નવાબ મીર જાફરને બનાવી આપે અને બંગાળ ઉપર કઠપૂતળી નવાબને શરૂઆત થાય અને બંગાળ પર બ્રિટિશની નિયંત્રણની શરૂઆત અપ્રત્યક્ષ રીતે થઈ ગઈ અને બ્રિટિશ ખનિજ સંસાધન, ધન ઉપર બ્રિટિશનું લૂંટની શરૂઆત થાય છે, જે આગળ આપણે ડ્રેન ઓફ વેલ્થ, ધનની નિકાસીના ટોપિકમાં પણ જોશું. હવે જ્યારે મીર જાફર નવાબ બને છે ત્યારે તેમના અંગ્રેજ અને મીર જાફર વચ્ચે સંધિ અનુસાર 24 પરગણા ક્ષેત્રની જમીનદારી આપી દે છે અને ઉપહાર સ્વરૂપે ધન આપવામાં આવે છે. આ જ રીતે બંગાળની લૂંટની શરૂઆત થઈ કહેવાય. પરંતુ નવાબની ગાદી પર બેઠા પછી નવા મીર જાફરને વાસ્તવિક શક્તિઓનો, નવાબ પદની વાસ્તવિક શક્તિનો ઉપયોગ કરવા માટે ડચોથી મળીને અંગ્રેજોની વિરુદ્ધ કાર્યવાહી કરવાની યોજના બનાવી, પણ અંગ્રેજોને એની પહેલા જ માહિતી મળી જાય છે, જેના કારણે વેદારાના યુદ્ધમાં આપણે યુરોપીય આગમનના ચેપ્ટરમાં જોયું હતું કે વેદારાના યુદ્ધમાં 1759માં ડચોની ચુનૌતીઓને બ્રિટિશે સમાપ્ત કરી હતી. હવે ડચોની ચુનૌતી સમાપ્ત કરી દીધી તો મીર જાફર નવાબ પતિ હટાવી દેવામાં આવે અને મીર જાફરના સ્થાન પર હવે મીર કાસિમને કઠપુતળી નવાબ તરીકે બેસાડવામાં આવે છે. પણ જ્યારે મીર જાફરના સ્થાન પર મીર કાસિમને નવાબ બેસાડવામાં આવે, તે આ જ મીર કાસિમ અંગ્રેજોને વર્ધમાન, મિદનાપુર અને ચટગાંવ ક્ષેત્રો આપે, ઉપહારમાં મોટી મોટી માત્રામાં ધન રકમ આપે. તો અંગ્રેજ અધિકારી વેન્સીટાર્ટ કે આ તો સત્તા પરિવર્તનને રક્તહીન ક્રાંતિની સંજ્ઞા આપે. પરંતુ દોસ્તો, આવું ના કહી શકાય, કારણ કે પેલા બી કઠપુતળી નવાબ હતો અને અત્યારે બી કઠપુતળી નવાબ છે. ક્રાંતિમાં લોકોની ભાગીદારી, આમાં કોઈ સત્તા પરિવર્તનમાં લોકોની ભાગીદારી ન હતી. અને આગળ જતા આ જ મીર કાસિમ એક પડકારરૂપ બને છે. કેવી રીતે? આજ મીર કાસિમ સેનાના યુરોપીય પદ્ધતિ તાલીમ આપી દે છે. બીજી બાજુ દસ્તકના દુરુપયોગને રોકવા માટે મુક્ત વેપારના અધિકારની ઘોષણા કરે અને સમગ્ર રાજ્યમાં ચુંગીની જ સમાપ્તિ કરી દે છે. તો આ દસ્તક માટે પહેલા તો આપણે જોઈએ કે બ્રિટિશ વેપારી જે હતા એ દસ્તકથી મફત વેપાર કરતા હતા. એ શું કરતા કે ભારતીય વેપારીઓને દસ્તક વેચી આર્થિક નફો કમાતા, જેના કારણે શું થતું? બંગાળમાં કર ચોરી જતી, બંગાળના ખજાનામાં ધન ઓછું આવતું. તો આ કર ચોરીને રોકવા માટે મીર કાસિમે સમગ્ર રાજ્યમાં ચુંગીની સમાપ્તિ કરી નાખી. તો સ્વાભાવિક છે કે અંગ્રેજોને મીર કાસિમ વચ્ચે આ મુદ્દા ઉપર ટકરાવ થાય ને યુદ્ધ થાય, તો એને ક્રાંતિ કઈ રીતે કહી શકાય આપણે? હવે યુદ્ધ થવાનું આ થયું છે બક્સરના બીજ, બક્સર યુદ્ધના બીજ પ્લાસી યુદ્ધમાં જ જોવા મળે છે એવું કહી શકાય આપણે. તો હવે મીર કાસિમ અહીંયાથી ભાગીને અવધના નવાબ અને મુગલ સમ્રાટ પાસે મદદ લેવા જાય છે 1763માં. એ સમયે પાછો બંગાળના નવાબને મીર જાફરને બનાવી દેવામાં આવે છે. આ શું મીર જાફર, મીર કાસિમ, મીર જાફર? દોસ્તો, યાદ રાખી લેવાનું, પેલા મીર જાફર હતો, પાછો મીર કાસિમ આવે, પછી ફરી પાછો મીર જાફર આવે. ઓકે, હવે જે બક્સરનું યુદ્ધ થાય છે તેમાં અંગ્રેજ તરફથી નેતૃત્વ હેક્ટર મુનરો કરે છે, જ્યારે બીજી બાજુ અવધનો નવાબ સુજાઉદ્દૌલા, મુગલ સમ્રાટ શાહ આલમ દ્વિતીય, બંગાળનો ભાગેડુ નવાબ મીર જાફર. જ્યારે અંગ્રેજ આધુનિક તકનીકથી યુક્ત તાલીમ આપેલી સેના હતી. તોપ ગોળા બધું અંગ્રેજો પાસે હતા, ત્યારે આ બાજુ હાથી ઘોડાની ભીડતંત્રીય સેના જોવા મળી. ત્યારે એક જ તોપ છૂટે ત્યારે ભગદડ મચી જતી, જેના કારણે અંતે એક આધુનિક સેનાનો પરંપરાગત સેના પર વિજય થાય છે અને બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની વિજય થાય છે. આખરે મીર જાફરના પુત્રને અપુખ્ત વયનો હતો તેને નવાબ બનાવી દે છે. અને હવે અલ્હાબાદની સંધિ અવધના નવા મુગલ સમ્રાટ જોડે કરવામાં આવે છે. આ જ અલ્હાબાદની સંધિ ઇતિહાસમાં બ્રિટિશ સામ્રાજ્યની પાયા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ ગણાય છે. હવે આજ આગળ આપણે બ્રિટિશ સંધિની જોગવાઈઓ વિશે જાણીશું. અલ્હાબાદની સંધિ, એમાં હસ્તાક્ષર કરનાર અંગ્રેજ તરફથી એ તો ક્લાઇવ, હેક્ટર મુનરોએ નેતૃત્વ કર્યું હતું, પણ હસ્તાક્ષર કરવા ક્લાઇવને બોલાવ્યો. શું કામ? ચતુર હતો. એને પેલા જ એની કૂટનીતિક દક્ષિણ ભારતમાં બતાવી દીધી હતી કર્ણાટક યુદ્ધોમાં. એણે શું કર્યું? મુઘલ સમ્રાટ શાહ આલમ દ્વિતીય પાસેથી બંગાળ, બિહાર, ઓડિશાની દીવાની પ્રાપ્ત કરી લીધી. તો બદલામાં 26 લાખ રૂપિયા અને અલ્હાબાદને કડાના ક્ષેત્ર મુઘલ સમ્રાટને આપી દીધા. પરંતુ વિચારવા બાબત છે કે આ 26 લાખ અંગ્રેજોએ બંગાળનો નવાબ નજમુદ્દૌલા પાસેથી વાર્ષિક રીતે લેવાની શરૂઆત કરી. તો બીજી બાજુ અલ્હાબાદ અને કડા, અલ્હાબાદ ને કડા અવધના નવાબ સુજાઉદ્દૌલા પાસેથી લીધા, સાથે 50 લાખ યુદ્ધ ક્ષતિપૂર્તિના રૂપમાં છે ક્લાઇવની કૂટનીતિજ્ઞતા. આ રીતે અલ્હાબાદની સંધિ દ્વારા અંગ્રેજોનો બંગાળ, બિહાર, ઓડિશાની દીવાની સત્તા મળી. અને હવે બક્સરના યુદ્ધે સાબિત કરી દીધું કે બંગાળ ઉપર જે લૂંટ હતી એને વૈધાનિક દરજ્જો આપી દીધો. આ જ દીવાની સત્તાના મારફતે જે મહેસૂલ પ્રાપ્ત થયું, સંસાધન પ્રાપ્ત થયા, એ સંસાધનથી ભારતમાં અન્ય ક્ષેત્રમાં બ્રિટિશ સામ્રાજ્યની સ્થાપનામાં મદદરૂપ થયા. કહી શકાય બ્રિટિશ સામ્રાજ્યનો પાયો નખાણો અહીંયાથી બંગાળ વિજયથી. ઓકે દોસ્તો, હવે આગળના લેક્ચરમાં આપણે બંગાળની અંદર દ્વિમુખી શાસન વિશે ભણીશું. નેક્સ્ટ લેક્ચરમાં આવશે. Thank you દોસ્તો, આજનો લેક્ચર અહીં એન્ડ કરીએ છીએ આપણે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. ચલો દોસ્તો, મળીએ આવતીકાલે આપણે ફરી. Thank you, thank you દોસ્તો. સૌથી પહેલાં તો દોસ્તો, આપણી ટેલિગ્રામ ચેનલ છે, લિંક નીચે આપેલી છે, એ સબસ્ક્રાઇબ કરો. Thank you.